હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મિશ્રીને સ્કૂલથી લઈને આવી, પણ અમે ડાયરેક્ટ Kmart આવ્યા છીએ, કેમ કે એને કેનવાસ ને થ્રેડ ને એવું લેવું હતું. તો પછી વિચાર્યું કે પહેલાં લેતા જ જઈએ, પછી જ ઘરે જઈએ, કેમ કે ઘરે જઈએ એટલે ઘરના કામમાં થોડા બિઝી થઈ જાય, તો ઘણી વખત પોસિબલ નહીં થતું પાછું નીકળવાનું. તો હું તમને થોડી Kmartની વિઝિટ કરાવું. આ શોપિંગ સેન્ટર બહુ મોટું છે ને અમારા ઘરથી 3 કિલોમીટર કે એમ જ છે. આમાં બહુ જ બધા બ્રાન્ડના સ્ટોર્સ છે, પણ આજે Kmartમાંથી લેવાનું હતું તો અમે અહીંયા જઈએ છીએ. Kmartની બહાર ચિલ્ડ્રન પ્લે એરિયા હમણાં નવું બન્યું છે, પણ સ્મોલ કિડ્સ માટે છે, એટલે મિશ્રી કંઈ એમાં ગઈ નહીં. Kmartમાં બહુ જ બધી કેટેગરી વાઇઝ બધી વસ્તુઓ મળે છે. પાર્ટી સેક્શન છે, બેબી સેક્શન છે, હોમ ડેકોર છે, કિચન વેર મળે છે, ક્લોથ્સ મળે છે, સાયકલ ને એ બધું મળે છે. પછી ટોયઝ મળે છે, સ્ટેશનરી સેક્શન છે, પછી પેટ પ્રોડક્ટ્સ ને એ બધું પણ મળે છે, બેડ ને એ બધું મળે, ફર્નિચર અમુક મળે છે. ઓનલાઈન પણ ઓર્ડર કરી શકીએ અને અહીંયા પણ લેવા આવી શકીએ. અને આમાં 60 ડેઝ રિટર્ન પોલિસી હોય છે, એટલે તમે કંઈ પણ લઈ જાઓ અને તમને કંઈ એવું થાય કે આ બરાબર નથી, મારે ચેન્જ કરવું છે, તો તમે પાછું પણ આપી શકો અને એ લોકો રિફંડ પણ આપી દે છે. અહીંયા એ સિસ્ટમ સારી છે. આ બેબી સેક્શન છે. એમાં બેબી ટોયસ, કપડાં, એનું ફીડર, બધી આઈટમ મળી રહે છે અહીંયા. સ્ટ્રોલર. આ હવે ગર્લ્સ સેક્શન ચાલુ થયું.
આ સાઈડ બોયઝના બધા મળે છે કપડાં. અમુકમાં પ્રાઇસ ટેગ ના હોય તો આવી રીતે તમે પ્રાઇસ ચેક વાળું જે હોય સ્ક્રીન, એમાં પણ તમે ચેક કરી શકો. બારકોડ સ્કેન કરી અને ચેક કરી શકો. એજ વાઇઝ હોય છે બધું કપડામાં ને એમાંય. આ બધું શૂઝ ને બૂટ એ બધું છે. ફૂટવેર છે બધા. એમાં પણ આ એડલ્ટના છે, પછી કિડ્સના ને એ પણ આવશે આમાં. ને Kmart એક એવો સ્ટોર છે કે એમાં રિઝનેબલ પ્રાઇસ હોય છે કે બધા અફોર્ડ કરી શકે. ને તમને બધી વસ્તુ ઇઝીલી મળી રહે. ગ્રોસરી સિવાયની બધી આઈટમ અહીંયા મળી રહે છે. ને બહુ જ બધી વેરાયટી હોય છે, એટલે તમારે કંઈ સિલેક્શનમાં પણ વાંધો ના આવે. બધું તમારે જે જોતું હોય, કિડ્સને જોતું હોય, બધું મળી રહે છે. આ ટોય સેક્શન છે. ટોયસમાં એ બહુ જ બધી વેરાયટી આવે છે. સ્ટેશનરીમાં પણ બહુ જ બધી વેરાયટી હોય છે. આ બધું સ્ટેશનરી આઇટમ્સ છે. આ ક્રેયોન્સ ને કલર્સ, પેઇન્ટ્સ એ બધું છે આ. એમાં એટલું બધું સ્ટેશનરીમાં પણ કલરફુલ ને એટ્રેક્ટિવ હોય છે. કિડ્સને ગમી જ જાય બધું લેવા માટે. મિશ્રીને બર્થડે પાર્ટી ને એના ઇન્વિટેશન આવે ને ત્યારે આ ટોય સેક્શનમાં જેટલી વખત ચક્કર મારતા હોય, બહુ જ કન્ફ્યુઝ થાય કે શું ગિફ્ટમાં આપવું. બહુ જ બધી ચોઈસ મળે છે એટલા માટે. ને એજ વાઇઝ ટોયઝ હોય છે, એમાં પણ એજ ને બધું લખેલું હોય છે. આ બધી બાઇસિકલ્સ છે, બાઇક છે. સ્કેટિંગ ને એ પણ મળે છે અહીંયા. એમાં પણ સેન્ટીમીટર વાઇઝ લખેલું હોય છે. અને આ બાઇસિકલ રાઈડ કરીને પણ એ જોઈ શકે છે મિશ્રી. મિશ્રી ચેક કરે છે એની હાઈટ પ્રમાણે કઈ બરોબર આવે સાયકલ.
અહીંયા એવી રીતે હોય છે કે આપણે જાતે સાયકલ અસેમ્બલ કરવી હોય તો પણ કરી શકીએ અને આવી રીતે રેડી લેવી હોય તો એનો ચાર્જ થોડો વધારે લે. બાકી આપણે જો જાતે આવડતું હોય તો બોક્સ એવી રીતે લઈ લેવાનું ને જાતે અસેમ્બલ કરી લેવાનું ઘરે. અહીંયા બાયસિકલ રાઈડ કરે ને તો એ હેલ્મેટ કમ્પલસરી હોય છે સેફટી માટે થઈને, એટલે આ બધા હેલ્મેટ્સ છે. આ મેન્સ એક્ટિવ વેર છે. અહીંયા ટ્રાવેલ બેગ પણ મળી રહે છે. આ સ્કૂલ બેગ્સ છે. આ વુમેન્સ એક્ટિવ વેર છે. આ લેડીઝ પર્સ વાળું સેક્શન છે. હેટ મળે છે, મફલર્સ મળે છે. આ બધું કટલેરી પણ મળે છે અહીંયા. આ મેન્સ સેક્શન છે. આ બધા મેન્સ શૂઝ છે. આ સ્ટેશનરી બધું મળે છે. ઓફિસ માટેનું બધું સ્ટેશનરી છે.
આ નીટિંગ માટેના થ્રેડ છે. મિશ્રીને કંઈક ક્રાફ્ટ બનાવવા માટે થઈને થ્રેડ લેવું છે. મિશ્રી એના માટે કેનવાસ શોધે છે. આ એન્ટરટેનમેન્ટ સેક્શન છે. અમુક બુક્સ હોય છે, પછી સ્પીકર્સ ને એ બધું પણ મળે છે અહીંયા. બ્લુટૂથ પ્લેયર હોય છે. આ પેલા પેટ ફીડર ને એ બધું છે. પેટ પ્રોડક્ટ્સ છે આ બધું. આ પેટ બેડ છે. આ અમુક કેટ ફૂડ ને એવું છે, એક્સટેન્શન છે. આ ફેન હીટર ને એવું પણ મળે છે. આ કેન્ડલ્સ વાળું સેક્શન છે. અહીંયા પણ બહુ જ સરસ બધી ફ્રેગ્રન્સ વાળી કેન્ડલ મળે છે. એ સેક્શનમાં જેટલી ફ્રેગ્રન્સ આવતી હોય છે ને. આ બધું બેડિંગ વાળું સેક્શન છે, બેડ. અહીંયા પીલો એ બધું મળીએ છે. Mattress protector, quilt cover, bedsheets એ બધું મળે છે. આ હેંગર્સ ને છે, બાથરૂમની બધી આઇટમ્સ મળી રહે છે. લોન્ડ્રી સેક્શન હોય છે. આ સ્ટોરેજ એન્ડ લોન્ડ્રી સેક્શન છે.
અહીંયા ક્લિનિંગનું બધું મળી રહે છે, મોપ ને વાઇપ, આ તે બધું. આ ટોસ્ટર્સ બધા છે અલગ અલગ. આ કેટલ્સ છે. આ બીન્સ છે બધી. આ સ્ટોરેજ માટેની ટ્રોલી ને એ બધું મળે છે. કન્ટેનર મળે છે, પ્લાસ્ટિક કન્ટેનર, ગ્લાસ કન્ટેનર. અને બધું અફોર્ડેબલ પ્રાઇસમાં મળી રહે છે. અને આખા Kmart, આપણે Kmartનું જોઈએ તો Australiaમાં 350 Kmarts છે. આ ડ્રિંક બોટલ્સ, લંચ બોક્સીસ, આ સેન્ડવિચ પ્રેસ, આ બધા કુકવેર્સ છે. માઇક્રોવેવ, આ બાથ સેક્શન છે. આ ટોવેલ્સ છે, પછી આપણે હેન્ડવોશ લિક્વિડ ડિસ્પેન્સર એ બધું મળી જાય. આ બધા નાઇટ ડ્રેસીસ છે. આ બધા વુમેન્સ ક્લોથ સેક્શન છે. Jackets, jeans, T shirt, shorts બધું મળે છે, ટ્રાઉઝર્સ. પણ આપણે જેટલા ઇન્ડિયામાં બહુ જ બધા કલર્સ આવે એટલું બધા કલર તમને બહુ નહીં જોવા મળે. અમુક લિમિટેડ કલર જ જોવા મળે છે અહીંયા. આપણે બહુ જ બધા બ્રાઇટ કલર્સ પહેરતા હોય, અહીંયા થોડા અમુક લિમિટેડ કલર્સના જ કપડાં મળે. આ બ્યુટી સેક્શન છે, એમાં પણ બધી બ્યુટી પ્રોડક્ટ્સ મળી રહે છે.
અહીંયા તમે ફોટોઝ પણ પ્રિન્ટ કાઢી શકો છો રીઝનેબલ પ્રાઇસમાં. આ ફોટો ફ્રેમ્સ છે અમુક. શું લીધું Misri? શું લીધું
અમે કેનવાસનું લીધા, કીટ લીધી ને આ થ્રેડ લીધું, આ કલર.
બતાવ. પેઇન્ટિંગ કીટ ને થ્રેડ લીધું ને. હવે તું સેલ્ફ ચેકઆઉટ કરીશ?
તમે તારું શું?
કરો હાલ. પે કર કાર્ડ. હવે Kmartમાંથી નીકળ્યા. કેમ Misri, લેવાઈ ગયું ને બધું? ચલો, હેપી.
ઘરે જઈને કરીશ. નામાં મારા
ચલો હવે ઘરે પહોંચી ગયા છે, બધા સાથે પહોંચ્યા આજે તો. કેમ કુશ? હે, અમે સ્કૂલથી આમ ગયા હતા ને, આને લેવું હતું એટલે Kmart,
આવો.
આ લીધું,
એટલે બધા સાથે પહોંચ્યા.
પેન્ટિંગ કીટ લીધું ના વૂલ લીધું,
ક્યાં દેખાડ?
એને લેવું તું કેનવાસ, પણ કંઈક આખી કીટ જ મળતી હતી ને, તો એને એવું લઈ લીધું.
આ શું?
થ્રેડ.
તો આમાંથી સ્વેટર કરી દેજે.
તારું સ્વેટર, ટોપી, ટોપી, સ્વેટર તો નહીં થાય આપણી સાઈઝનું,
નાનું સાઈઝ થશે.
નાનુંની સાઈઝ થાય. પણ તને આવડે જ પેલું નીટિંગ? તમારે કઈ શીખડાવે તો કેમ કરે?
ના ના, પણ મને ઓલું કંઈક આવડે.
બીજું એને બીજું કઈ ક્રાફ્ટ કરવું છે એટલે.
આવડે જ, લાસ્ટ યર કર્યું.
હાલો, શું રસોઈ બનાવશો?
હે, શું બનાવશું? ચા ને ભાખરી?
એવું જ ખાવું હોય. કુશલ ફેવરેટ ભાખરી બને ગઈ? ભાખરી ને ચા.
ગમે ઈ થાય, બાકી ચા મારી રાણી અને હું એનો બંધાણી.
જલ્દી જલ્દી બની જાય. આપણે કાઠિયાવાડમાં આવી ભાખરી હોય, પણ બરોડા સાઈડ ને એ અમારે છે ને જોબમાં સાથે, તો એ લોકો ઓલા આપણે પરોઠા જેવું કરે ને એને ભાખરી કહીએ, ખબર નહીં? તેલ નાખીને આપણે કેવું પરોઠા બનાવે,
મને તો આવી જ ભાવે, કડક ઓલો થઈ જાય ને
પણ એ આપણે કાઠિયાવાડમાં આને જ ભાખરી કહીએ ને આપણે.
પછી ઓલું વેલણથી આમ ખટ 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 કરે અને ઘી
ફૂલ ઘી વાળી કે
ફૂલવી ના જોઈ.
એ લોકો એમ કે ભાખરી લઈ આવ્યા લંચમાં, પછી આપણે જોઈને તો મેં કીધું લ્યો આને તો ગોળ પરોઠા કહેવાય, અમે ભાખરી બીજું કઈ કડક હોય એકદમ ધીમા ગેસે બનાવીએ બિસ્કિટ જેવી. કે હાલો જમી લ્યો.
હા
આજે અમે Kmartમાં ગયા હતા ને, તો હવે મિશ્રી થોડીક સમજે બધું, મોટી થઈ ને તો એવું પૂછે, પેલા પ્રાઇસ જોવે પછી એમ કે મમ્મા can we afford this, એવું.
હા, પેલા તો ખબર ને રોતી કે આ જોઈ છે ને જોઈ છે. પેલા તો શોપિંગમાં જતા એટલે બધી વસ્તુ ટ્રોલીમાં નાખી દે, જોવે નહીં ભાવ શું ને એવું કાંઈ. જોકે નાની હોય એટલે ખબર ના પડે, રોવા મંડતી નીચે ઓલા મોલમાં નીચે આડોટવા મંડતી ને એવું કરતી.
ખબર ના પડે.
હવે તો
હા મોટી થઈ ગઈ કા? અત્યારે શું કરસ તું?
gujarati રાઇટિંગ.
એને શોખ થાય છે, કઈ એવું કમ્પલસરી નથી, અમે કંઈ શીખડાવતા કે એવું gujarati ક્લાસમાં કે એવું નથી મોકલતા રાઇટિંગ માટે, પણ એ મને કહે કે થોડુંક શીખડાવ, તો ઘરે થોડુંક શીખે છે રાઇટિંગ. બોલતા તો આવડે છે પણ થોડુંક હજી ખબર નથી પડતી કે તું ને તમે ને એમાં નથી ખબર પડતી બહુ.
અત્યાર સુધી તો નામથી બોલાવતી, હવે ડેડી કહેવા માંડી, મમ્મી ને ડેડી.
મમ્મી તો બોલતી નાની હતી.
પણ એ તો હું કુશલ કહું ને એટલા માટે થઈ મન લાગે કે શીખી ગયું સાંભળીને.
તો thank you જો બધા જોવે છે અમારો વિડીયો, લાઈક કરે છે, કમેન્ટ્સ કરે છે, એને અમે thank you કહી છીએ.
અને કાલે આપણે પૂછ્યું હતું ને કે ગુજરાતીમાં જ કન્ટિન્યુ કરીએ કે હિન્દીમાં, તો મોસ્ટલી બધા કહે છે કે ગુજરાતીમાં જ કન્ટિન્યુ કરો બ્લોગ. તો અત્યારે તો ગુજરાતીમાં જ કરીએ, પછી જોઈએ કે.
હા.
જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
બાય.
બાય.